પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની વધુ એક આશીર્વાદરૂપ સેવા સામે આવી છે. પાદરાના કરખડી ગામમાં રહેતા સવિતાબેન રૈજીભાઈ તળપદાને છેલ્લા 10 વર્ષથી આધારકાર્ડ માટે અનેક સરકારી કચેરીઓમાં ધર્મના ધક્કા ખાવા પડતા હતા અને ધર્મના ધક્કા ખાઈ અને આ અરજદાર છે તે થાકી ગયા હતા. આખરે ખાસ કરીને ધક્કા ખાઈને કંટાળી ગયા અને તેઓ પાસે આધારકાર્ડ ન હોવાથી તેઓને મળવાપાત્ર સરકારી લાભોથી વંચિત રહેતા હતા અને આધારકાર્ડ હવે ફરજિયાત બન્યું હોવાથી અનેક કામો પણ અટકી પડે છે. જેથી તેઓના પતિ રૈજીભાઈ તળપદા અને તેઓના પત્ની સવિતાબેને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો સંપર્ક કર્યો હતો અને તેઓની મદદ માગી હતી. જેથી ધારાસભ્યએ તાત્કાલિક ધોરણે તેઓની ટીમને જણાવીને આધાર કાર્ડની કાર્યવાહી શરૂ કરી હતી. આધારકાર્ડ બનાવી આપ્યું હતું અને ધારાસભ્ય દ્વારા છે તે લાભાર્થીને કાર્ડ પણ સુપ્રત કર્યું છે. એટલે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે જે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા છે તેઓની એક આ કામગીરી સામે આવી છે. પાદરાના કરકડીના આ સવિતાબેન તળપદાને આધારકાર્ડ મળતા હવે તેઓને સરકારી યોજનાના લાભો પણ મળી રહેશે. જેથી લાભાર્થી સવિતાબેન તળપદા અને રજીભાઈ તળપદાએ ખુશી વ્યક્ત કરીને ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો હતો. ચોક્કસ પ્રમાણે આ સમગ્ર ઘટનાની વાત છે તે છેલ્લા 10 વર્ષથી તેઓને આધારકાર્ડ નહોતું મળતું, આખરે આધારકાર્ડ તેઓના હાથમાં આવ્યું છે ત્યારે તેઓમાં પણ ખુશી જોવા મળી રહી છે.
શું નામ છે તમારું અને શું
રાવજીભાઈ, તમારું રાવજીભાઈ નામ હતું. અમારે તકલીફ કે અમને આધાર કાર્ડ અમને હતું નહીં. હવે આ આધાર કાર્ડ કારણે દરેક જગ્યાએ અમારું કામ બનતું નહોતું, બરાબર. હવે અમે આધાર કાર્ડ અમને મળ્યું. અત્યારે અમારા ગામના ધારાસભ્યએ આધાર કાર્ડ અમને હાથમાં આપ્યું. હવે આ આધાર કાર્ડ બધી જગ્યાએ અમારું કામ થઈ શકશે અને ખૂબ ખૂબ રીતે આધાર કાર્ડ અમને ધારાસભ્ય આપ્યું, એમનો ખૂબ ખૂબ આભાર.
કેટલા સમયથી તમને?
10 વર્ષથી, 10 વર્ષથી અમારે જો આધાર કાર્ડ હતું નહોતું.
શું મુશ્કેલી પડતી હતી?
હે?
શું મુશ્કેલી પડતી હતી?
મુશ્કેલી એટલે બધી જગ્યાએ અમારા બેંકમાંનું ખાતું નહોતું ખોલાતું. બીજું કે બીજા કંઈ લાભ મળતા હતા તે નહોતા મળતા અને આ બધી જગ્યાએ આધાર કાર્ડની જરૂર પડતી હતી. હવે આ આધાર કાર્ડ પછી હવે રાવજીભાઈ છવીબેનનું નામ ચડાવવાનું છે. આ કાર્ડ ખાલી સનાભાઈનું છે.
પાદરા તાલુકાના કરખડી ગામના રહેવાસી સવિતાબેન તળપદા કે જેઓનું આધાર કાર્ડ છેલ્લા 10 વર્ષથી તેમને મળતું નહોતું અને જેના કારણે સરકારી તમામ સહાયોથી તેઓ વંચિત હતા અને તેમને ઘણા ધક્કા ખાધા, પરંતુ તેમને આધાર કાર્ડ મળતું નહોતું. જેથી તેઓએ મારો સંપર્ક કરતા તેમની આધારકાર્ડ કઢાવવા માટે કેટલીક ટેકનિકલ ખામીઓ આવતી હતી. સવિતાબેનને સાથે રાખીને આ તમામ ખામીઓ મેં દૂર કરી અને તેમને આધારકાર્ડ તાત્કાલિક ધોરણે તેમના હાથમાં આપ્યું છે અને આધારકાર્ડ નીકળવાથી હવેથી તેમનો બેંક ખાતું તેમજ સરકારી તમામ સહાયો તેમને મળતી થઈ જશે.